હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે કોમ્પ્યુટરમાં એલએમજી રૂપેણ ફોન્ટથી ગુજરાતીમાં ટાઈપ કરતા શીખો એકદમ સરળતાથી. એટલે દોસ્તો આપણે આજના વિડીયોની અંદર કોમ્પ્યુટરની અંદર ગુજરાતી ભાષા છે એ ટાઈપ કરતા શીખીશું. પણ દોસ્તો ગુજરાતી ટાઈપ કરવા માટે કોમ્પ્યુટરની અંદર ઘણા બધા જ ફોન્ટ આપણે ઇન્સ્ટોલ કરી શકીએ છીએ, જેમાંનું આજે આપણે દોસ્તો એલએમજી રૂપેણ ફોન્ટ છે એનાથી આપણે ગુજરાતીમાં ટાઈપ કરતા શીખીશું. આ પહેલાં મેં દોસ્તો એલએમજી અરુણ નામનો વિડીયો છે, એલએમજી અરુણ ફોન્ટ એ નામનો વિડીયો અપલોડ કરેલો છે, એ તમે જોશો એટલે તમને એલએમજી અરુણ છે એ ફોન્ટ કોમ્પ્યુટરમાં છે એ ટાઈપ કરતા આવડી જશે. અને આ દોસ્તો તમારે આ ફોન્ટ જોતા હોય તો મારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, ત્યાંથી તમે આ એલએમજી ફોન્ટ છે બધા જ વર્ઝન છે એલએમજીના એ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. સૌપ્રથમ દોસ્તો આપણે એલએમજી ફોન્ટ છે એ ટાઈપ કરવા હોય તો કઈ રીતના કરી શકીએ? તો સૌપ્રથમ આપણે એમએસ વર્ડની અંદર ટાઈપિંગ કરતાં આપણે શીખીશું પ્રેક્ટિસ કરવા, પ્રેક્ટિસ માટે, બરાબર. તો સૌપ્રથમ આપણે એમએસ વર્ડ છે એની અંદર હોમની બાજુમાં ઇન્સર્ટ નામનું ટેબ છે, બરાબર, એની ઉપર તમારે ક્લિક કરવાનું. લાસ્ટમાં તમને જોવા મળશે સિમ્બોલ, સિમ્બોલની અંદર તમને લાસ્ટમાં એક મેનુ જોવા મળશે મોર સિમ્બોલ, એની ઉપર તમારે ક્લિક કરવાનું. એક પોપઅપ વિન્ડો ઓપન થશે સિમ્બોલ નામનો, બરાબર. એની અંદર અહીં સિમ્બોલ નીચે એક ફોન્ટ છે ઓપ્શન, જેને આપણે ફેમિલી ફોન્ટ તરીકે ઓળખીએ છીએ. એની અંદર આપણે ટાઈપ કરીશું એલએમજી ડેશ રૂપેન, બરાબર. એટલે તમને અહીં નીચે ડ્રોપ ડાઉન લિસ્ટમાં જોવા મળશે એલએમજી રૂપેણ, એની ઉપર ક્લિક કરશો એટલે એલએમજી રૂપેણ છે એના બધા જ વર્ણો છે, એના બધા જ વ્યંજન છે, બરાબર, જેને આપણે અક્ષરો કહીએ છીએ ગુજરાતી ભાષામાં, બરાબર. એ બધા જ અક્ષરો છે અહીંયા તમને જોવા મળશે, વ્યંજન અને સ્વર, બરાબર. જો તમને ન આવડતા હોય તો અહીંથી તમે પણ તમારે ગુજરાતીમાં એક જોઈએ, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું. પછી તમારે અહીંયા ઇન્સર્ટ અહીંયા બટન જોવા મળે નીચે, બરાબર, એની ઉપર તમે ક્લિક કરો એટલે ઇન્સર્ટ થશે, બરાબર. અને નીચે અહીંયા તમને જોવા મળશે એક કેરેક્ટર કોડ અહીંયા નીચે, બરાબર, જમણી બાજુ નીચે કેરેક્ટર કોડ, જેને આપણે શોર્ટકટ કી તરીકે ઓળખીએ છીએ. એની શોર્ટકટ કી કઈ રીતના બને, બરાબર, તો અલ્ટર પ્લસ પછી અહીંયા કેરેક્ટર કોડ છે એ તમારે યાદ રાખવાના ડબલ ઝીરો ટ્વેન્ટી વન, બરાબર. એ ટાઈપ કરો એટલે વન ટાઈપ થશે, બરાબર. બીજા જોડિયા અક્ષરો છે, શ્ર છે, બરાબર. અહીં ઘણા બધા છે, ફ્ર છે, ક્ર છે, ક્ષ છે, બરાબર. આ રીતના ઘણા બધા અક્ષર છે. દ આ રીતનું આવે એ છે, ડબલ ક આવે એ છે, બરાબર. દોસ્તો, એલએમજી ફોન્ટમાં જે ટેરા ફોન્ટમાં જી આવે એ અહીંયા તમને જોવા મળશે નહીં, બરાબર. એ સામાન્ય આપણે ટાઈપ કરતા હોય જી, એ રીતના તમે ટાઈપ કરી શકો, બરાબર. પછી ખ ને ત, ખ તો એમ કહીએ ને ડબલ અક્ષર, પછી ઈ આ રીતનો ઈ અહીંયા તમને જોવા મળશે, ઉ, બરાબર. પછી ઓમ પણ છે અહીં નીચે જોવા મળશે, બરાબર. ત્ર અડધો, ડ ને ઢ અડધો, જોડે અક્ષરો પણ અહીંયા તમને જોવા મળશે. એ તમારે ઇન્સર્ટ કરવા હોય તો અહીં નીચે ઇન્સર્ટ બટન ઉપર ક્લિક કરી શકો, બરાબર. એની શોર્ટકટ કી અહીંયા, શોર્ટકટ કી અહીંયા પણ જોવા મળશે, બરાબર. અલ્ટર પ્લસ જીરો બસો અડતાલીસ. હવે આપણે દોસ્તો શોર્ટકટ કી છે એનો ઉપયોગ કરીશું. અલ્ટર પ્લસ બસો અડતાલીસ, અલ્ટર પ્લસ જીરો બસો ને અડતાલીસ, એટલે ડ ને ઢ અડધો હતો એ ટાઈપ થઈ ગયો, બરાબર. હવે એક તમારે ધ્યાન રાખવાનું દોસ્તો, એલએમજી ફોન્ટ ટાઈપ કરતા હોય ત્યારે કીબોર્ડમાંથી કેપ લોક કી છે તમારે ઓન રાખવાની, બરાબર. તો પૂરા અક્ષર આવશે. જો તમે ઓન નહીં કરો તો અડધા અક્ષર આવશે. અને તમારે અડધા અક્ષર ટાઈપ કરવો હોય તો શિફ્ટ સાથે કોઈ પણ કી છે પ્રેસ કરશો એટલે એનો અડધો અક્ષર હશે એ આવશે. તો આપણે સૌપ્રથમ ટાઈપ કરશું welcome to my Gujarati YouTube channel, બરાબર. હવે ટાઈપ કરીએ બીજી લાઈન, જો જો દોસ્તો તમારે ગુજરાતી ભાષા કમ્પ્યુટરમાં ટાઈપ કરતા શીખવું હોય તો અમારી આ ચેનલને સબ ક્ર લેવો, બરાબર? ક્ર લેવા માટે આપણે ક્ર નથી આવતો અહીં, બરાબર? તો સિમ્બોલમાંથી આપણે મોર સિમ્બોલ, બરાબર? અહીંયા તમને મેં એક જો એક વાત કીધી હતી, એ તમારે યાદ રાખવાની. આપણે ફેમિલી ફોન્ટમાંથી એલએમજી રૂપેણ, બરાબર, એની પર ક્લિક કરશું એટલે આવી જશે. હવે અહીંયા ક્ર છે, બરાબર? ક્ર ઉપર તમારે ક્લિક કરવાનું અથવા એની શોર્ટકટ કી છે ઝીરો બસો ચાર. આપણે ટ્રાય કરીએ, અલ્ટર પ્લસ ઝીરો બસો ચાર એટલે ક્ર આવી જશે. સબસ્ક્રાઈબ, અહીંયા આપણે અડધો સ કરશું, સબસ્ક્રાઈબ, બરાબર? એટલે સબસ્ક્રાઈબ થઈ ગયું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? આ રીતના એક અનુસ્વાર આવ્યો હિમાં, બરાબર? એ તમારે કઈ રીતના લેવો હોય, જો થોડોક દૂર હોય એમ રાખવું હોય તો આપણે ઇન્સર્ટમાં જઈશું, મોર સિમ્બોલ, ફરી વખત આપણે એલએમજી ડેશ રૂપેણ, એલએમજી રૂપેણ, એન્ટર આપશો એટલે આવી જશે. હવે આપણે કયો અક્ષર જોતો હતો? નહીં, રસવાઈ દીર્ઘાઈ હી જોતો હતો, એની ઉપર અનુસ્વાર, બરાબર? જો અહીંયા હોય તો જોઈ લઈએ, અહીંયા છે, બરાબર? થોડુંક દૂર છે. એની શોર્ટકટ કી છે એકસો ને છન્નું, બરાબર? ક્લોઝ કરી દઈએ, અલ્ટર પ્લસ ઝીરો એકસો ને છન્નું એટલે નહીં આ રીતના આવશે, બરાબર? થોડાક અનુસ્વાર છે દોસ્તો, એ થોડોક આઘો આવશે, ભૂલશો નહીં. અને અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલશો નહીં. હવે દોસ્તો આપણે હી લાવવાનો હતો, કેટલો હતો? ઝીરો એકસો ને શૂન્ય, બરાબર? નહીં, પૂર્ણ વિરામ કરવા માટે પી ઉપર, બરાબર? અને સાથે સાથે બેલ આઇકન ને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં. આપણે હી લાવવાનો હતો દરગાહ હી, એની ઉપર અનુસ્વાર થોડોક દૂર, તો અલ્ટર પ્લસ જીરો એકસો છન્નું, બરાબર? એ શોર્ટકટ કી તમારે યાદ રાખવાની. આ રીતના તમે દોસ્તો ગુજરાતી ભાષા છે એ કોમ્પ્યુટરમાં એલએમજી ફોન્ટથી ટાઈપ કરતા શીખી શકશો, એ પણ એમએસ વર્ડની અંદર, બરાબર? આ રીતના જો તમે શોર્ટકટ કી છે એ એક નોટમાં લખતા જશો તો તમને એકદમ સરળ રહેશે. જે શોર્ટકટ કી લખેલી છે એ નોટ તમારે સામે રાખવાની, અથવા તો એક પેજ છે એ તમારે સામે દિવાલ હોય એની ઉપર ચોંટાડી દેવાનું કે આ કી ઉપર આ અક્ષર આવે છે, આ શોર્ટકટ કી પ્રેસ કરવાથી આ ગુજરાતીનો અક્ષર આવે છે, આ જોડિયા અક્ષર આવે છે, આ સ્વર આવે છે. તો આ રીતના તમે દોસ્તો એલએમજી રૂપેન ફોન્ટથી ગુજરાતીમાં ટાઈપ કરતા શીખી શકશો. અને આ દોસ્તો તમે ડેઈલી છે અડધી કલાક અથવા કલાક તમે પ્રેક્ટિસ કરશો એમએસ વર્ડની અંદર, તો તમને કોમ્પ્યુટરની અંદર ગુજરાતી ભાષા છે એ ટાઈપ કરવાની સ્પીડ વધી જશે. દોસ્તો વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને આ દોસ્તો કોમ્પ્યુટરમાં તમારે ગુજરાતી ભાષા ટાઈપ કરતા શીખવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકશો. Thank you.